Visavadarમાં હાલ જય ગોપાલ જય ગોપાલ ચાલી રહ્યું છે. ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ ચૂકી છે visavadar ખાતે. ચારે બાજુ માત્ર આ નામ ચર્ચાનો વિષય બની ગયું છે, પરંતુ તેની સામે જો ભાજપના ઉમેદવાર કિરીટ પટેલની વાત કરવામાં આવે તો તેમની કારમી હાર થઈ છે અને કિરીટ પટેલની સાથે સાથે અહીંયા ભારતીય જનતા પાર્ટીની મોટી હાર પણ કહી શકાય અને તેનાથી પણ વધુ જયેશ રાદડિયાની આ બેઠક ઉપર હાર કહી શકાય, કારણ કે તેમને ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક જીતવા માટે સંપૂર્ણ જવાબદારી સોંપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જવાબદારીમાં તે ખરા ન ઉતર્યા તેવું દેખાઈ રહ્યું છે. અને હવે તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન જયેશ રાદડિયા માટે બની રહ્યો છે કે શું આ બેઠક visavadar બેઠક હારી જતા જયેશ રાદડિયાને મંત્રી પદ મળશે કે કેમ? તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં જ visavadar જે હાલમાં ટોક ઓફ the town બની ચૂક્યું છે, ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ ચૂકી છે અને બીજી બાજુ જો visavadarમાંથી ભાજપના ઉમેદવાર કિરીટ પટેલની વાત કરવામાં આવે તો આ બેઠક ઉપર તેમની કારમી હાર થઈ છે. જો કે તેમણે હારનો સ્વીકાર પણ કરી દીધો છે, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો જયેશ રાદડિયાને આ બેઠક જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ સંપૂર્ણ જવાબદારી સોંપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જવાબદારી જયેશ રાદડિયા નિભાવી ન શક્યા એવું આ પરિણામ ઉપરથી લાગી રહ્યું છે. ચૂંટણીના પરિણામ ઉપરથી એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને જે રીતે એવી ચર્ચાઓ ચાલી રહી હતી, રાજકીય વિશ્લેષકો એવા તર્ક લગાવી રહ્યા હતા કે જો આ બેઠક ભારતીય જનતા પાર્ટીના ખોળે જાય છે, 13 વર્ષ બાદ જો આ બેઠક ઉપર ઇતિહાસ બદલાય છે, ભાજપના નામની જય જયકાર થાય છે, તો જયેશ રાદડિયાને મંત્રી પદ ચોક્કસથી આપવામાં આવી શકે છે. અને હાલમાં જો હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અહીંયા ભાજપની કારમી હાર થઈ છે અને હવે તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે જયેશ રાદડિયાને મંત્રી પદ મળશે કે નહીં મળે. અને જો જયેશ રાદડિયાની વાત કરીએ આપણે તો સૌરાષ્ટ્રમાં સૌથી મોટું નામ, સૌથી મોટો ચહેરો, દિગ્ગજ નેતા જેમને જયેશ રાદડિયા આપણે કહી શકીએ છીએ. સહકારી ક્ષેત્રે મોટું નામ, રાજકારણ ક્ષેત્રે મોટું નામ જયેશ રાદડિયાનું જોવા મળી રહ્યું છે. જો કે મંત્રી પદ તેમને મેળવવા માટે ક્યાંક ને ક્યાંક visavadar બેઠક જીતવી પડે એવી પરિસ્થિતિ તો તેમની નથી, એટલે ક્યાંક ને ક્યાંક ભલે visavadar ભારતીય જનતા પાર્ટી ના હાથમાંથી નીકળી ગઈ છે એ બેઠક, પરંતુ જયેશ રાદડિયાને આના કારણે મંત્રી પદ ન મળે એવી પૂરેપૂરી શક્યતા તો નથી જ દેખાઈ રહી, કારણ કે ભલે જયેશ રાદડિયાએ આ visavadar બેઠક તેઓ જીતાડી ન શક્યા હોય, પરંતુ હાલમાં પણ તેઓ કદાવર નેતા તો છે જ, ખેડૂતોની મોટી વોટ બેંક તેમની પાસે છે એવું આપણે કહી શકીએ છીએ. અને કદાચ આ તો ભારતીય જનતા પાર્ટી છે, ભાજપ હાઈકમાન્ડ જે કરે ખરું હોતું હોય છે. જો ક્યાંક મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો જયેશ રાદડિયાને સ્થાન ન પણ મળે તેવું પણ જોવા મળી શકે છે. પરંતુ હાલમાં visavadarમાં ભાજપની હાર થતા જયેશ રાદડિયાનું કદ એકદમ નીચું જતું રહે એવી પરિસ્થિતિ તો ન સર્જાય. હા, ચોક્કસથી તેમની ઇમેજ ઉપર એક નાનો ફરક પડી શકે છે, પરંતુ એટલો મોટો ફરક જયેશ રાદડિયાના એ વર્ચસ્વમાં ન પડી શકે અને ક્યાંક ને ક્યાંક તેમને મંત્રીપદમાં સ્થાન આપવામાં આવી પણ શકે અને એવી શક્યતાઓ પણ છે કે ન પણ આપવામાં આવી શકે. ભાજપ હાઈકમાન્ડને આપણે હંમેશાથી જોયું છે કે સરપ્રાઈઝ આપવાની આદતો છે જ. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જયેશ રાદડિયાના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયાનું પણ એક ખૂબ જ મોટું નામ છે. તેઓ સતત સેવા કાર્યો પણ કરતા હોય છે, એટલે તેમની પાસે એક મોટી એવી બેંક પણ છે. સૌરાષ્ટ્રના લેઉવા પટેલના કદાવર નેતા પણ છે જયેશ રાદડિયા. એટલે હવે જોવું રહ્યું કે જયેશ રાદડિયાનું મંત્રીપદ મળે છે કે કેમ, એ ખૂબ હાલમાં મોટો પ્રશ્ન બની ચૂક્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.